હાલમાં જે મુદ્દો ગરમાયો છે, જે વલસાડના પારડી નગરપાલિકાની સામાન્ય સભામાં. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. હાલમાં જે વલસાડના પારડીના જે નગરપાલિકાની જે સામાન્ય સભામાં જે મુદ્દો ગરમાયો હતો, એના એમાં જે ચાલુ સભાએ જે બબાલ થઈ હતી, એના લઈને જે વલસાડ ડાંગના જે સાંસદ ધવલભાઈ પટેલે પણ જ્યારે પ્રહાર કર્યા હતા, જે વ્યક્તિએ જે ચાલુ સભામાં જે ઊભા થઈને કંઈક મુદ્દાના લઈને જ્યારે જે બબાલ કરી હતી, તેના લઈને જ્યારે ધવલભાઈ પટેલે જે એમની પર રાષ્ટ્રદ્રોહનો કેસ લગાવવાની જે વાત કરી હતી, એ ધવલભાઈએ પણ શું કીધું એ પણ સાંભળીએ. અને જે ચાલુ સભાએ ઊભા થઈને જે કોંગ્રેસ પક્ષના જે બિપિનભાઈ છે, એમણે પણ કયા મુદ્દાના લઈને ત્યાં બબાલ કરી હતી, એમને એમણે પણ વળતો જવાબ આપ્યો છે, તો એ બિપિનભાઈને પણ સાંભળીએ. તો આવો જોઈએ, ધવલભાઈ પટેલને પણ સાંભળીએ અને કોંગ્રેસ પક્ષના બિપિનભાઈ છે એમને પણ સાંભળીએ.
આજે એક ગંભીર બાબત પારડી નગરપાલિકાની જ્યારે સામાન્ય સભા હતી ત્યારે બની હતી. પારડી સામાન્ય સભા પતી ત્યારે આપણું જનગણ મન નેશનલ એન્થમ ચાલી ત્યારે બધા ભારતીય જનતા પાર્ટીના સભ્ય અને ત્યાં બીજા કર્મચારી પણ હતા, એ જનગણ મન ચાલ્યું ત્યારે એ ઉભા રહી ગયા હતા. પણ કોંગ્રેસના પારડી શહેરના પ્રમુખ એવા બિપિનભાઈ પટેલ અને એની સાથે એક કાઉન્સિલર પણ છે, ત્યારે એમણે ધમાલ મચાવી, ટેબલ પર ચડી ગયા અને જ્યારે જનગણ મનને રોકવાનો પણ એમને પૂરો પ્રયાસ કર્યો. એ બતાવે છે કે કોંગ્રેસને ભારત વિરુદ્ધ એમના મનમાં અને એમના દિલમાં કેટલી ઝેર ભરેલું છે, કેટલી ખરાબ માનસિકતા આપણા ભારત દેશ માટે છે, ભારતની નેશનલ એન્થમ માટે છે, કે જે ભારતની નેશનલ એન્થમને પણ અગર રિસ્પેક્ટ નહીં આપી શકતા હોય તો ભારતને શું રિસ્પેક્ટ આવશે. પણ આ કારણ મુખ્ય એ છે કે જ્યારથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ કોંગ્રેસ સંભાળી છે ત્યારથી જે ભારતના વિરુદ્ધ એ સૂત્રોચ્ચાર કરે છે, ભારતના વિરુદ્ધ જે ગતિવિધિ કરે છે અને ભારત દેશ બહાર જાય છે ત્યારે પણ ભારતના દેશના વિરુદ્ધ જે બોલે છે, એનાથી માનસિકતા નીચે થતી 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 આવીને આ પારડીમાં આવીને પારડીના જે કોંગ્રેસના કાર્યકર્તા છે એ ભારત દેશના વિરુદ્ધ કૃત્ય કરે છે. એની અમે ઘોર નિંદા કરીએ છીએ અને નિંદા જ નથી કરતા, પણ આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય પોલીસમાં, એની પણ અમે પૂરું અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ એ જોવાની છે. એમની પર રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગવો જોઈએ, કારણ કે આપણું જ્યારે નેશનલ એન્થમ ચાલતી હોય ને ત્યારે આ રીતના એને અટકાવવાનો પ્રયાસ કરે, ધમાલ કરે, કોઈ પણ સંજોગોમાં ચલાવવામાં આવશે નહીં. અને એની સાથે એમની પર ગુનો તો નોંધાશે જ, પણ આ કોંગ્રેસના શહેરના પ્રમુખ એવા જિમ્મેદાર વ્યક્તિએ કર્યું છે, સાથે કાઉન્સિલર પણ છે, એમણે કર્યું છે. એટલે આના માટે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે પોતે આવીને આના વિરુદ્ધ માફી માંગવી જોઈએ. નહીં માફી માંગે તો એ બતાવી દેશે કે એમના દિલમાં પણ ભારતના વિરુદ્ધ કેટલું ઝેર ભરેલું છે એ બતાવી દેશે. પણ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબની પૂરી અમે જે સૈનિક છે એ આ જે ભારત દેશના વિરુદ્ધની માનસિકતા છે એ અમારા વલસાડ, ગુજરાતને ભારત દેશમાં જરાક પણ ચલાવવા દેવામાં આવશે નહીં.
એક ચેનલના માધ્યમથી મને જાણ થઈ છે કે વલસાડ ડાંગ જિલ્લાના સાંસદ શ્રી ધવલભાઈ ધવલભાઈ પટેલે મારે પર એવો આક્ષેપ લગાવ્યો છે કે ગત રોજની જે પારડી નગરપાલિકાની સામાન્ય સભા હતી, એ સામાન્ય સભાના અંદરમાં મેં રાષ્ટ્રગીતનું અપમાન કર્યું છે, જેથી મારા પર રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગવો જોઈએ, મારા પર સખત કાયદા હેઠળ પગલાં લેવા જોઈએ. આ બાબતે મારો ખુલાસો આપવાનો છે સાંસદશ્રીને, ગામને, આમ જનતાને. ગત સામાન્ય સભા હતી ગઈકાલની, એ સામાન્ય સભાના અંદરમાં જે મારા સવાલો ચાલતા હતા, વિકાસને લગતા સવાલો ચાલતા હતા, એ ચાલુ સવાલોના અંદરમાં આપ જે વિડીયો છે એ વિડીયોમાં જોઈ શકો છો કે પારડી નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરો અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, જેઓ હાલ પારડી નગરપાલિકાના જે પ્રમુખ છે એમના અધ્યક્ષપણામાં ચાલતી સામાન્ય સભામાં મારા જે પ્રશ્નો ચાલતા હતા એ ચાલુ પ્રશ્નો દરમિયાન એવો ઊભા થઈ ગયા અને એવો એ ઊભા થઈને લોકોને આહવાન કર્યું કે આપણે રાષ્ટ્રગીત શરૂ કરો. તો મારો જે પ્રશ્ન ચાલતો હતો, હું વિડીયોમાં જોઈ શકાય છે કે હું બેઠો હતો અને મારો સવાલ ચાલુ છે, તો ચાલુ સવાલમાં પારડી નગરપાલિકાના પ્રમુખ ચેતનભાઈ સુરેશભાઈ નાયકાએ એમના કાર્ય એમના એમના કોર્પોરેટરશ્રીઓને સૂચના આપી કે ઊભા થઈ જાઓ અને રાષ્ટ્રગીત ચાલુ કરો. કોઈ પણ દિવસે પ્રોટોકોલ મુજબ જ્યારે રાષ્ટ્રગીત શરૂ કરવાનું હોય છે, જે તે વખતે અધ્યક્ષ જે હોય છે એ અધ્યક્ષે આમ નાગરિકને કે આમ કાર્યકર્તાઓને જે સભા ચાલતી હોય તેના અંદરમાં સૂચના આપવાની હોય છે કે ચાલો હવે આપણે બધાએ ઊભા થવાનું છે, તમારો મોબાઈલ હોય તો એ મોબાઈલને સાયલેન્ટ કરજો અને આપણે એક સાથે બધાએ ઊભા થઈને રાષ્ટ્રગીત ગાવાનું છે. બીજું કે જે સામાન્ય સભા ચાલતી હતી એ સામાન્ય સભા પારડી નગરપાલિકાના જે અધ્યક્ષ એટલે કે પ્રમુખ શ્રી છે ચેતનભાઈ નાયકા, એ ચેતનભાઈ નાયકાએ પ્રથમ એ જે સામાન્ય સભા છે એને પૂર્ણ થઈ છે એ જાહેર કરવું પડે છે, આ પ્રોટોકોલ છે. સામાન્ય સભા જ્યારે પૂર્ણ થાય, પૂર્ણ થયા બાદ એમણે આ સૂચના આપવાની છે કે આપણે રાષ્ટ્રગીત ગાવાનું છે, બધા સાવધાનની મુદ્રામાં આવી જાઓ અને આવીને આપણે રાષ્ટ્રગીત શરૂ કરવાનું છે. તેની જગ્યા પર મારા જે પ્રશ્ન ચાલતા હતા એ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે મારા ચાલતા સવાલો જવાબના વચ્ચે પ્રમુખશ્રીને કહેવામાં પણ આવ્યું છે અને તે મેં એ પણ નોંધ કરેલું છે કાલે કે મારા પાછળ પારડી નગરપાલિકાના હાલના કોર્પોરેટર શ્રી પ્રણવભાઈ દેસાઈ આવી ગયા હતા અને એમણે કીધું છે આથી ઇશારો કરીને આમ ચાલુ કરો, ચાલુ કરો. મારા બાજુમાં હતા કારોબારી અધ્યક્ષ ચેતનભાઈ, એમણે મારા ચાલુ સવાલમાં મને ટોયકા અને મને ટોકીને કીધું કે તમારા જે સવાલ હોય તે તમે પ્રમુખની કેબિનમાં આપો. ખરી હકીકતમાં સામાન્ય સભાના અંદરમાં જે સવાલોનો જવાબ છે એનું કારણ છે કે એ સવાલોનો જવાબ આપવાની જવાબદારી હોય છે પ્રમુખશ્રીની, એમના અધ્યક્ષ પણ હેઠળ જ્યારે સામાન્ય સભા થતી હોય. મારો સીધો સવાલ હતો પ્રમુખ સાથે, તો મારા સવાલને વચ્ચે કાપીને પ્રમુખને ખરેખર તો આ પ્રણવભાઈ આવીને ઉશ્કેર્યા. મેં તો એમ કહું છું કે ઉશ્કેરીને એમણે કીધું કે ચાલો તમે ચાલુ કરી નાખો, અને એમના કહેવાથી, એમના કોર્પોરેટરના કહેવાથી જે નગરપાલિકાના હાલના જે પ્રમુખ છે એ ચેતનભાઈ સુરેશભાઈ નાયકાએ આપણે જોયું છું વિડીયોમાં કે એમણે સૂચના આપી કે રાષ્ટ્રગીત શરૂ કરો.
તો મારા ચાલુ સવાલ છે, મારા ચાલુ સવાલને એમણે પહેલાં સાંભળી લેવાના હતા, એ સવાલને પૂર્ણ કરવાના હતા અને સવાલ પૂર્ણ થઈ ગયા બાદ એમણે સૂચના આપવાની હતી કે રાષ્ટ્રગીત ગાવાનું છે. અગર જો વલસાડના વલસાડ જિલ્લાના ડાંગના સાંસદશ્રી એમ કહેતા હોય કે મેં રાષ્ટ્રગીતનું અપમાન કર્યું છે, તો મિત્રો આપણે થોડા સમય અગાડી જોયું છે કે ભારત દેશના પ્રથમ નાગરિક એવા રાષ્ટ્ર આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જેઓ મોસ્કો ગયા હતા ને, તો મોસ્કોમાં એમણે ચાલુ રાષ્ટ્રગીત નહીં પણ રાષ્ટ્રગાન, જનગણમણ રાષ્ટ્રગાન છે અને એ રાષ્ટ્રગાનમાં ભારત દેશના વડાપ્રધાને ચાલતી પકડેલી, એમને પકડીને તેના અધિકારી ઊભા રાખેલા છે. અને રાષ્ટ્રગીત જે આપણું નેશનલ સોંગ છે વંદે માતરમ તે છે. બીજી વખતમાં આપણે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીના સાથી પક્ષના સીએમ બિહારના નીતિશ કુમાર, એમને પણ આપણે જોયા છે કે જ્યારે રાષ્ટ્રગાન ચાલતું હતું તે વખતે એ લોકો ઠઠ્ઠા મસ્કરી કરતા હતા, હસી મજાક કરતા હતા, લોકોને અભિવાદન આપતા, હાઈ હલો કરતા હતા. તો હું એમ કહું છું કે આ જો ગુનો મેં કર્યો છે તો એ ગુના સબબ પ્રથમ એમના પર કાયદેસરની જો ફરિયાદ કરવી હોય તો ભારત દેશના વડાપ્રધાન પર થવી જોઈએ કે જેમણે રાષ્ટ્રગાનનું અપમાન કર્યું છે, નથી કે રાષ્ટ્રગીતનું. કારણ કે રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીતમાં શું ફરક છે એ ફરક પણ સમજી લેવાની જરૂર છે. રાષ્ટ્રગાન નેશનલ એન્થમ એ ગાન છે જનગણમન અને રાષ્ટ્રગીત એ નેશનલ સોંગ છે, તો આ વંદે માતરમ છે. આ બેનો પણ ફરક સમજવાની જરૂર છે. થોડા સમય પહેલા પારડી નગરપાલિકાની સરદાર ભિલાડવાલા બેંકની વાર્ષિક સાધારણ સભા હતી પારડીમાં. એ વાર્ષિક સભા સાધારણની જે સભા હતી એ સાધારણ સભાના અંદરમાં તત્કાલીન પ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ અને વાપી નગરપાલિકાના માજી પ્રમુખ પારુલબેન પરેશભાઈ દેસાઈ જેઓએ પણ ચાલુ રાષ્ટ્ર રાષ્ટ્રગાન દરમિયાન મારા સવાલો ચાલુ હતા તે સમયે એમણે રાષ્ટ્રગાન ચાલુ કરેલું, તે બાબતની મેં પારડી પોલીસ સ્ટેશનમાં કાયદેસરની ફરિયાદ આપેલી છે. જ્યારે મેં કાયદેસરની ફરિયાદ આપેલી છે તો મારી ફરિયાદને નથી સાંભળવામાં આવેલી. વલસાડ જિલ્લાના સાંસદશ્રીને મારે એટલું જ કહેવું છે કે અગર જો મેં કોઈ ગુનો કરેલો છે અને તમે વિડીયો બરાબર જોજો અને તમને જો એવું લાગતું હોય કે મેં ગુનો કરેલો છે, તો ખરેખર જો મેં ગુનો કરેલો હોય ને એ પુરવાર થતું હોય, એક નહીં હું હજાર વખત માફી માંગવા તૈયાર છું. પણ સાથે સાથે એ પણ તમારે જાણી લેવાની જરૂર છે, હું કોઈ સાવરકર નથી કે જે ખોટી રીતે ભારત દેશના માટે ન કરેલા કામો માટે અને કરેલા ગુના માટે એમણે જે માફી માંગેલી તો માફી માંગવાનો નથી. તમને જો એ ખરેખર લાગતી હોય કે રાષ્ટ્રગીતનું અપમાન કર્યું છે, ભારત દેશનું અપમાન કર્યું છે, તો રામનવમીના દિવસે પણ તમે જોયું છે કે વાપીના અંદરમાં ભારત દેશના પ્રથમ આતંકવાદી જેમણે ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને સરેઆમ ગોળી મારેલી છે, એ એ આતંકવાદી છે. એ આતંકવાદીના ફોટા તમારા મત વિસ્તારમાં એટલે કે વાપીના અંદરમાં ઠેર ઠેર આપણે એ એના ફોટા જોવા મળેલા, નાથુરામ ગોડસેના ફોટા જોવા મળેલા છે. તમારે જો કરવું જ હોય ફરિયાદ તો તમે તે સામે કેમ નથી કરતા? મારો તમને સવાલ છે. તમારા જ વડાપ્રધાન જ્યારે રાષ્ટ્રગાનનું અપમાન કરે છે તેના સામે તમે કોઈ ફરિયાદ નથી કરતા. તમારા જ સાથી પક્ષ છે નીતિશ બિહારના સીએમ, એ કોઈક ભૂલ કરે છે, રાષ્ટ્રગાનનું અપમાન કરે છે ત્યારે તમે કોઈ ફરિયાદ નથી કરતા. તમારા જ તત્કાલીન પારડી નગરપાલિકાના પ્રમુખ છે, વાપી નગરપાલિકાના પ્રમુખ છે, જેઓ જ્યારે રાષ્ટ્રગાનનું અપમાન કરે છે ત્યારે તમને કોઈ ગુનો નથી દેખાતો. પણ મારી મારી ગઈકાલની જે પારડી નગરપાલિકાની સામાન્ય સભા હતી એ સામાન્ય સભાના અંદરમાં જ્યારે તમારા પ્રમુખે, તમારા કોર્પોરેટરે જે આ રાષ્ટ્રગાનનું અપમાન કર્યું છે, જે વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, ત્યારે તમે તમારા પ્રમુખને સૂચના નથી આપી શકતા, તમારા કોર્પોરેટરને સૂચના નથી આપી શકતા કે પાર્ટીના અંદરમાં થયેલા વિકાસના કામોને ઠીક છે, પણ જ્યારે ભ્રષ્ટાચારના કામને જવાબ આપવાનો વખત આવ્યો ત્યારે ચાલુ સામાન્ય સભામાં મારા પ્રશ્નો.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.